બાપા સીતારામ ખેડૂત મિત્રો, અત્યારે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન છે મિત્રો, જે ડુંગળી અત્યારે મહિના દિવસની કે દોઢ મહિનાની થઈ ગઈ છે, એમાં સૌથી વધારે વધારે જે ચરમાના પ્રશ્ન છે, ઉપરના અણી બળવાના જે પ્રશ્ન છે, ડુંગળીમાં જે બાફિયો આવવાનો પ્રશ્ન છે મિત્રો, એ ડુંગળીમાં બાફિયો પણ ન આવવા દેવું હોય કે ડુંગળીમાં થ્રિપ્સનો એટક પણ ન આવવા દેવો હોય કે થ્રિપ્સ આવી ગયું હોય તો થ્રિપ્સ માટે 100% રિઝલ્ટ મળતી દવા. અને થ્રિપ્સ અને ડુંગળી અંદર જે જલેબી જેવા જે ગુચરા થવા માંડ્યા છે કે ડુંગળી અંદર ઈયળ પણ આવવા ન દેવી મિત્રો, તો એની માટે સિઝન્ટા કંપનીનું સિમોડિસ નામની જે દવા આવે મિત્રો, 15 લીટર પાણીમાં 12થી 15 ml લેખે નાખવાથી કોઈ પણ પ્રકારની જીવાત હોય કે થ્રિપ્સ હોય કે લીપ માઇનર હોય કે ઈયળ હોય કે જલેબી જેવા ગુચરા વળી ગયા હોય અને ડુંગળી એકદમ ઘોડાની કાન જેવી સીધી બનાવી ટાઈટ રાખવી હોય મિત્રો, તો એની માટે સિઝન્ટા કંપનીનું સિમોડિસ 15 લીટર પાણીમાં તમારે 15 લીટર પાણીમાં 12 ml અને એની સાથે મીરાવિસ ડ્યુ નામની જે દવા આવે, જે ઉપરનો ડુંગળીમાં ઉપરનો અણીબળોનો જે પ્રશ્ન આવે, ચરમાનો જે પ્રશ્ન આવે, ડુંગળી ઊભો વહી જતી હોય અને ચાહવા ન દેવી અને મૂળનો અદ્ભુત વિકાસ કરવો હોય તો એની માટે સિઝન્ટા કંપનીનું મીરાવિસ ડ્યુ 20 ml અને તેની સાથે સિમોડિસ 12 ml લેખે નાખવાથી ડુંગળીમાં મિત્રો સારામાં સારું રિઝલ્ટ અને જબરદસ્ત અને બેસ્ટ પરિણામ મિત્રો મેળવી શકશો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી હતી. નવી કૃષિ માહિતી માટે ફરીવાર મળશું. આજના બાબા સીતારામભાઈ.